હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરવાની છું દાળ ઢોકળીની રેસીપી, જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય. એકદમ છૂટી છૂટી અને આપણી આ ગુજરાતી દાળ ઢોકળી ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી છે. આ દાળ ઢોકળી બનાવવી ખૂબ જ સહેલી છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ આજની રેસીપી. સૌપ્રથમ આપણે કુકરમાં બેથી ત્રણ ગ્લાસ પાણી લઈ લેવાનું છે અને એક વાટકી આપણે તુવેર દાળ લીધી છે, તેલવાળી આવે છે તે બેથી ત્રણ પાણીથી આપણે સારી રીતે ધોઈ લીધી છે અને કુકરમાં એડ કરી અને ઢાંકણ બંધ કરી અને બેથી ત્રણ સીટી થાય ત્યાં સુધી આપણે તેને દાળ બાફાવા દઈશું. ત્યાં સુધી આપણે આપણી બીજી તૈયારી કરી લઈએ. દાળ ઢોકળીનો લોટ બાંધવા માટે આપણે બે વાટકી ઘઉંનો લોટ લીધો છે, તેને આપણે સારી રીતે ચાળી લેશું અને અડધી વાટકી જેટલો આપણે ચણાનો લોટ ઉમેર્યો છે, તેને પણ સારી રીતે ચાળી લઈએ. આપણે બે વાટકી ઘઉંનો લોટ હોય તો અડધી વાટકી જેટલો આપણે ચણાનો લોટ એડ કરી શકીએ. હવે તેમાં આપણે મસાલા એડ કરી લેશું. એક ચમચી જેટલું મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, હિંગ ચપટી જેટલી અને સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરશું અને બે ચમચી જેટલું આપણે મોણ એડ કરશું અને તેને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જશું અને આપણો લોટ બાંધી લેશું. લોટ આપણે બહુ કઠણ પણ નથી બાંધવાનો અને બહુ નરમ પણ નથી બાંધવાનો, મીડિયમ લોટ આપણે રાખવાનો છે. જોઈ શકો છો આપણો લોટ એકદમ રેડી થઈ ગયો છે. એમાં થોડું તેલ માથેથી ઉમેરી અને બરોબર રીતે આપણે લોટ મસળી લેશું. આ લોટને આપણે થોડીવાર રેસ્ટ માટે રાખી મૂકશું. ત્યાં સુધી આપણી બીજી પણ તૈયારી કરી લઈએ. બે મોટા ટમેટાં લીધા છે અને બેથી ત્રણ મરચાં લીધા છે તીખા, તેને આપણે કટ કરી લેશું. જોઈ શકો છો ટમેટાં અને મરચાં આપણા કટ થઈ ગયા છે. હવે આપણે દાળ ચેક કરી લઈએ.
દાળ બફાઈને રેડી થઈ ગઈ છે અને તેને ચમચા વડે આપણે બરોબર હલાવી લેશું. જોઈ શકો છો, એક રસ થઈ ગઈ છે દાળ અને તેમાં જોઈતા પ્રમાણમાં આપણે પાણી ઉમેરી દઈશું. હવે તેમાં મસાલા એડ કરી દઈશું. એક ચમચી હળદર, એક ચમચી મરચું પાવડર અને ગરમ મસાલો એક ચમચી અને ધાણા જીરું અડધી ચમચી ઉમેરી દઈશું અને એને સારી રીતે મિક્સ કરી અને ઉકળવા દઈશું. ત્યાં સુધી આપણો આ દાળ માટે વઘાર કરી લેશું. એક કઢાઈમાં બે ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું અને તેમાં જીરું અને રાઈનો વઘાર કરશું. તેમાં આખા મસાલા છે તેને પણ ઉમેર્યા છે, તેનાથી દાળ ઢોકળીમાં ખૂબ જ સ્વાદ આવશે. અને ચમચી હિંગ ઉમેરવાની છે અને કટ કરેલા જે લીલા મરચાં ઉમેરશું અને ટમેટાં ઉમેરી દઈશું અને વઘાર એકદમ કડક થવા દેવાનો. કાચો વઘાર હશે તો દાળ ઢોકળીમાં સ્વાદ નહીં આવે. હવે આ વઘારને બરોબર રીતે મિક્સ કરી દઈએ અને એકદમ સંતરાય ત્યારબાદ તેમાં આપણે લીમડાના પાન ઉમેરવાના છે. ત્યારબાદ તેમાં આપણે કોથમીર એડ કરી દઈશું. મસાલો ખૂબ જ સંતરાશે ને ત્યારે જ તેનો સ્વાદ દાળ ઢોકળીમાં ખૂબ જ આવવાનો છે અને તેને બરોબર રીતે મિક્સ કરી દઈએ. જોઈ શકો છો, આપણો મસાલો એકદમ સંતરાય છે. સંતરાશે ત્યારે જ આપણી દાળ ઢોકળીમાં ખૂબ જ સ્વાદ આવવાનો છે. ત્યારબાદ તેમાં આપણે થોડું પાણી ઉમેરી દેવાનું અને આપણો આ વઘાર રેડી છે, તેને આપણે દાળમાં એડ કરી દઈશું. હવે તેને સારી રીતે હલાવી દઈએ. જોઈ શકો છો, આપણી દાળ એકદમ એકરસ થઈ ગઈ છે અને તેમાં આપણે મસાલો વઘારેલો પણ એડ કરી દીધો છે. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું અને બે ચમચી જેટલું ખાંડ એડ કરશું. તમે ગોળ પણ ઉમેરી શકો છો અને બેથી ત્રણ કાતરા આપણે આંબલીના ઉમેર્યા છે. હવે જોઈ શકો છો, આપણો લોટ પણ દસ મિનિટ થઈ ગઈ છે. હવે તેના આપણે લુવા વાળી લેશું.
અને આપણી આ દાળ ઢોકળી છે છથી સાત વ્યક્તિ માટે છે. લુવો વાળી લીધો છે, એની સારી મોટી રોટલી આપણે વણી લેશું અને થોડુંક કોળું લોટ પણ ઉમેરશું, જેથી કરીને આપણી રોટલી છે પાટલામાં ચોટે નહીં. ફ્રેન્ડ્સ, આ દાળ ઢોકળી એવી ચટપટી બનવાની છે અને તેનો સ્વાદ મોંમાંથી જશે પણ નહીં એવો સ્વાદ છે, એટલે તમે જરૂરથી દાળ ઢોકળી ટ્રાય કરજો. અને જો તમે પણ આ દાળ ઢોકળી બનાવતા હોય તો તમે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમારી પણ રેસીપી મને કહેજો, એ પણ હું બનાવીશ મારા ચેનલમાં. અને જોઈ શકો છો, આપણી મોટી રોટલી વણાઈને રેડી થઈ ગઈ છે. ના પાતળી ન જાડી એવી આપણે રોટલી વણવાની છે અને તેને હવે આપણે કટ કરી લેશું. આપણી આ દાળ ઢોકળી એકદમ છૂટી થવાની છે, ચોટશે પણ નહીં એવી આપણી આ દાળ ઢોકળી રેડી થવાની છે. તો વીડિયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી રેસીપી જોવા મળે. હવે આપણે આ કટ કરીને એક ડીશમાં કાઢી લેશું અને બીજી પણ રોટલી એવી રીતના જ વણી વણીને તૈયાર કરશું. જોઈ શકો છો, છૂટા કરી લેવાના, જેથી કરીને એકબીજાને ચીપકે નહીં અને નકર આપણી દાળ ઢોકળી લોંદો થઈ જશે, એટલે એને છૂટા છૂટા જ રાખવાના. અને બીજી પણ રોટલી તેવી જ રીતે કટ કરી લેશું. આપણા આ દાળ ઢોકળીના પીસ તૈયાર છે, એને આપણે કુકરમાં એડ કરી દઈશું. જોઈ શકો છો, દાળ ઉકળવા આવી છે ત્યારે જ આપણે તેમાં દાળ ઢોકળી એડ કરવાની છે અને કાચી દાળમાં તમે ઉમેરશો તો ઢોકળી લોંદો થઈ જશે, જેથી કરીને દાળ ઉકળતી હોય ત્યારે જ આપણે ઢોકળી ઉમેરવાની છે અને અલગ કરતા જવાનું છે, નહીંતર આપણી ઢોકળી છૂટી નહીં બને. અને આપણે અડધી ઉમેરી દીધી છે અને અડધી હવે આપણે બનાવીને તૈયાર કરશું, ત્યાં સુધી દાળ ઉકળતી રહેશે. ફ્રેન્ડ્સ, બીજી ઢોકળી પણ આપણે તેવી જ રીતે વણીને તૈયાર કરી લઈએ. બીજી ઢોકળી પણ આપણી તૈયાર થઈ ગઈ છે વણાઈને અને કટ થઈને. હવે તેને પણ આપણે દાળ ઢોકળીમાં ઉમેરી દઈશું.
અને એકદમ છૂટી એવી આપણી દાળ ઢોકળી રેડી થવાની છે. અને આપણે આને કુકરમાં બનાવી છે એટલે બે સીટીમાં તે તૈયાર થઈ જવાની છે, જેથી કરીને આપણે કાચી પણ નહીં રહીએ દાળ ઢોકળી અને કુકરમાં એકદમ પાકીને રેડી થઈ જશે. આપણે બધી દાળ ઢોકળી ઉમેરી દીધી છે અને તેને બરોબર રીતે ચમચાથી મિક્સ કરી દઈએ. એને બેથી ત્રણ વાર આપણે હલાવશું, જેથી કરીને દાળ ઢોકળી એકબીજાને ચીપકે નહીં, નકર આપણી દાળ ઢોકળી છૂટી નહીં થાય. હવે તેને આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને બેથી ત્રણ સીટી થવા દેશું. બે સીટીમાં જ આપણી દાળ ઢોકળી તૈયાર થઈ જશે અને તેની આપણે વરાળ કાઢી લઈએ ને ચેક કરી લઈએ કે આપણી દાળ ઢોકળી એકદમ એકદમ બફાઈને રેડી થઈ ગઈ છે. એક જરાય પણ કાચી નહીં રહે, કારણ કે આપણે કુકરમાં બનાવી છે, બેથી ત્રણ સીટી કરી છે એટલે દાળ ઢોકળી એકદમ સરસ બનવાની છે. હવે તેમાં કોથમીર ઉમેરી દઈશું અને આપણી દાળ ઢોકળી એકદમ રેડી છે. જો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો.